નમસ્તે ખેડૂત મિત્રો તમારું સ્વાગત છે અમારી ખેડૂત મિત્રોની ચેનલમાં તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે કપાસના બજારમાં શું નવી અપડેટ છે પંજાબ હરિયાણા સહિત રાજ્યોના ખેડૂતોએ કર્યું આંદોલન સાથે જ રૂખ ખોળ અને વાયદાની સ્થિતિની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવવાના સીએ તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેમાં આપણે સૌ પ્રથમ કપાસના સમાચારની વાત કરીશું ત્યારબાદ વાયદાની વાત કરીશું ને ત્યારબાદ ખેડૂતોએ કરેલા આંદોલનની વાત કરીશું તો વિડીયો અંત સુધી જોવાનું રાખજો મિત્રો સૌ પ્રથમ કપાસના બજારની વાત કરી લઈએ તો આજે પણ કપાસના બજારમાં વનવે તેજી થઈ રહી હતી ને મણ પંદર થી લઈને વીસ રૂપિયા વધ્યા હતા ભાવ મોટા ભાગના યારો અંદર પંદરસો થી ઉપરના જોવા મળતા ને જેમાં જામનગર ઉપલેટા અને માણાવદરમાં પંદરસો પચાસથી ઉપરનું બજાર જોવા મળ્યું હતું જ્યારે ગામડા કપાસના વેપારોની વાત કરીએ તો ત્યાં પણ સારો અને એવન ક્વોલિટીમાં સૌદસો પચાસથી ઉપરના ભાવ ઓફર કરાઈ રહ્યા હતા સરેરાશ ભરધર હલકા અને થી બારસોથી ના ઓફર થતા હતા જ્યારે અમેરિકાથી નિકાસ જબરદસ્ત રીતે થઈ રહી છે ને તે હજી પણ ચાલુ છે એના કારણે કોટન વાયદામાં તેજીની હવા ભરાવાનું શરૂ થયું હતું ને અત્યારે તેજીમાં વધારા ઉડી રહી હતી ને ન્યુયોર્ક વાયદો આજે સવારે ખુલતાની સાથે જ પંચાણું સેન્ટ ન્યુયોર્ક કોટન વાયદામાં પંચાણું સેન્ટ વધતાની સાથે અમેરિકા કૃષિ સંસ્થાએ ત્યાંના વાવેતર થોડુંક વધીને એકસો દસ લાખ હેક્ટર થવાની શક્યતા વ્યક્ત કરી હતી વાવેતરનો વધારો અત્યારે સંજોગો બહુ સામાન્ય બતાવી રહ્યા છે ત્યારે હાજરમાં આજે છ્યાસી સેન્ટમાં રૂ ઘઉં વેચાણના કામકાજો થવા લાગ્યા છે જયારે રૂબજાર ની વાત કરી તો માત્ર ત્રણ દિવસ ખાંડિયા અઢારસો રૂપિયા વધીને ત્રણસો છપ્પન કિલો ની ખાંડી અઠાવન હજાર ત્રણસો રૂપિયા પહોંચી ગઈ હતી આજે ગુજરાત માં ગાંસડી બંધાઈ હતી ને હાલ ભારતીય રૂપ બજાર તેજી સળગી ઉઠી છે પણ નિકાસ કામકાજો પડતર છે જેના કારણે ફટાફટ હવે નિકાસ થવા લાગે તેવી ધારણા છે મિત્રો હવે આંદોલનની વાત કરી લઈએ જયારે ખેડૂતોએ એક ફરી દિલ્હી અંદર આંદોલન કરી લીધું હતું જેમાં પંજાબ હરિયાણા સહિતના અન્ય ઘણા બધા રાજ્યોના ખેડૂતો દિલ્હી આંદોલન અંદર જોડાયા હતા જેને ખેડૂતો આંદોલન ટુ પોઈન્ટ ઓળખી રહ્યા છે આ વખતે જે અમેરિકાના આંદોલનનો વિડીયો સામે આવ્યો હતો તે જ રીતે ખેડૂતો ટ્રેક્ટર ટોલી સહિત અન્ય વાહનો લઈને દિલ્હીની અલગ અલગ સરહદે પહોંચી ગયા છે મિત્રો હવે ખેડૂતોએ કઈ કઈ માંગણીઓ આ આંદોલનમાં રાખી હતી જેમાં વાત કરીએ તો એક તો લઘુત્તમ ટેકાના ભાવ જેના માટે કોઈ કાયદો બનાવીને નિર્ણય લેવામાં આવે બીજી તરફ જે ખેડૂતોએ ખુશી લોન અને જેને લોન ઉપાડી છે તેમને આ લોન માફ કરવા માટે માંગણી કરી છે બીજી માંગની વાત કરીએ તો જે ખેડૂતો લખીનપુર ખેરી હિસાબે ભોગ બનેલા જે ખેડૂતોને ન્યાય મળવા માટેની માંગ કરી હતી સોથી માંગની વાત કરીએ તો ભારતમાં ડબ્લ્યુટીમાંથી બહાર લઈ આવવામાં આવે તેવી માંગ કરી હતી અને પાંચમી માંગની વાત કરીએ તો ખેડૂતોને અઠાવન વર્ષથી ઉપરના વયવાળા ખેડૂતો માટે પેન્શન યોજના અને દર ખેડૂત દીઠ દસ હજારથી થી પેન્શન મળવા માટે માંગ મૂકી છે સાથે જ કપાસ ખાતરો જંતુનાશક દવાઓ અને આ બધા નિયમોને સુધારો કરાવ્યો જોઈએ આ બધી જ માંગ ઉપરાંત ખેડૂતોએ બીજી પણ ઘણી બધી માંગણીઓ કરી હતી તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ ધન્યવાદ ફરી મળીશું એક નવા વિડીયોની સાથે આભાર જય જવાન જય કિસાન